સુરતના મોટા વરાછા વિસ્તારમાં ફર્નિચરના ગોડાઉનમાં ભયાનક આગ લાગી હતી. પતરાના શેડમાં ફર્નિચરનો સામાન રાખવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી, જ્યારે ગોડાઉનમાં રહેલ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાનો લાઈવ વીડિયો સામે આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના મોટા વરાછા વિસ્તારમાં વહેલી સવારે આગની ઘટના બની હતી. વૈભવ રેસિડેન્સીની પાસે ફર્નિચરનું ગોડાઉન આવેલું છે. આ ગોડાઉનમાં અચાનક અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પતરાના શેડમાં બનેલા ગોડાઉનમાં વિકરાળ આગને પગલે આજુબાજુમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. સ્થાનિકોએ આગ લાગતા ફાયર વિભાગને જાણ કરી હતી. જોકે આગ ભીષણ હોવાથી ગોડાઉનમાં રહેલા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયું હોવાનું સામે આવ્યું હતું. સ્થાનિકો જ્યારે આગનો વીડિયો બનાવી રહ્યા હતા ત્યારે અચાનક જ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેનો વીડિયો સામે આવ્યો હતો. બ્લાસ્ટના ધડાકાભેર અવાજના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આગની ઘટનાને લઈ તાત્કાલિક મોટા વરાછા, કોસાડ અને કાપોદ્રા ફાયર મથકની ગાડીઓ પહોંચી હતી અને ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. વધુમાં ઉમેર્યું કે ઘટના જ્યારે બની હતી ત્યારે કોઈ પણ વ્યક્તિ અંદર હાજર ન હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. પ્રથમ દ્રષ્ટિએ એવું જણાય છે કે ગોડાઉનમાં કામ કરતા મજૂરો માટે ખાવાનું બનાવવા ગેસનો ઉપયોગ કરતા હોવાની શક્યતા છે. જોકે આખી તપાસ બાદ જ માલુમ પડશે કે આગ કેવી રીતે લાગી અને સિલિન્ડર બ્લાસ્ટ કેવી રીતે થયું.
હમ. હા.
Bureau report, S twenty four news, Surat.